તારીખ 16/12/2024ના રોજ નાની ઢોલ ડુંગરી ગામના ખેડૂતો સાથે વહીવટી તંત્રએ માલિકીની જગ્યામાં ખોટી રીતે સરકારી સીલ પડતર તરીકેનો ઉલ્લેખ કરી દીધો હોય, જે બાબતે આપેલ નોટિસનો વાંધો રજૂ કરવામાં આવ્યો. અને જ્યાં સરકારી પીએચસી બની રહ્યું હોય એનો કંઈ પણ વાંધો નથી, પરંતુ બાકીની જે જગ્યા ખેડૂતોની છે એ ખેડૂતોને પરત આપવા માટેની રજૂઆત કરવામાં આવી. નાની ઢોલ ડુંગરી ગામે આવેલ ખેડૂતની જગ્યાનો જૂનો સર્વે નંબર 184, જેમાં 22 જેટલા ભાગીદારોના નામ હોય 7/12ની નકલમાં, અને હાલે વહીવટી તંત્ર દ્વારા આખે આખો સર્વે નંબરને નવો સર્વે નંબર 153 સરકારી સીલ પડતર કરી દેવામાં આવ્યો છે. એ કેટલું યોગ્ય? સામાન્ય જાતિનો દાખલો કાઢવાનો હોય ત્યારે પણ ત્રણ પેઢીના પુરાવા માગવામાં આવે છે. ખેડૂત જ્યારે નવું મીટરનું કનેક્શન લેવા જાય છે ત્યારે પણ 7/12માં રહેલ તમામ ખેડૂત ખાતેદારોનું સંમતિપત્ર મગાવવામાં આવે છે, પરંતુ આ જગ્યામાં હાલ પીએચસી બની રહ્યું હોય અને એપીએચસી નો 22 ખાતેદાર કંઈ પણ વાંધો નથી, પરંતુ એ જે પીએચસી સિવાયની બાકીની જગ્યા છે, જે માલિકીની છે, એ જગ્યામાં કોઈ પણ એક વ્યક્તિની સંમતિ લઈ આખી જગ્યા લઈ લેવામાં આવે છે અને બાકીના 21 જણની એકની પણ સંમતિ લેવામાં આવતી નથી, જેથી એ ખેડૂતોની પરમિશન વગર જગ્યા લઈ લેવામાં આવી છે, પણ પરત ખેડૂતોને આપી દેવા માટેની માગણી કરવામાં આવી. જ્યાં સુધી આ બાબતનો નિકાલ ન થાય ત્યાં સુધી વહીવટી તંત્ર દ્વારા એક પણ ખેડૂત ખાતેદારને હેરાન ન કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. Bureau chief Sureshbhai Pargi, Azad media live, Dharampur.
અને એ લોકોએ કોઈની જગ્યા લેવી હોય તો એક જણો લખી આપે એટલે એ બધી જગ્યા લઈ લેવાની. જે પીએચસી બન્યું છે એમાં ગામ લોકો કે અમને કોઈને વાંધો પણ નથી. જેમણે ભૂમિ દાન કરી છે એમને જે તે વખતે ખાતમુહૂર્ત કર્યું ત્યાં પણ બોલાવવામાં ન આવ્યા હતા. આગામી દિવસોમાં અમે એમને એ પણ કહીએ છીએ, મામલતદાર સાહેબના આજે અમે કહીને જ આવ્યા છે કે આનું નિરાકરણ ના થાય ત્યાં સુધી કોઈ પણ અહીંયા કાર્યવાહી કરવી નહીં. અને જે તે દુકાનો છે એ દુકાનોમાં વારંવાર આવીને માનસિક હેરાનગતિ કરે છે, એનું પણ અમે કીધું છે કે ત્યાં કોઈ પણ અધિકારીઓ આવીને હેરાન કરવું ન જોઈએ, કારણ કે આ ખેડૂતોની માલિકીની જગ્યા છે અને સરકાર આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આગામી દિવસોમાં આ જગ્યા બચાવવા માટે અમારે જે કાંઈ પણ ખૂટતું કરવું પડશે અમે બધા બંધાયેલા છે.
આ પીએચસીની આજુબાજુમાં કેટલી દુકાનો આવી છે?
આ પીએચસીની આજુબાજુમાં લગભગ 2થી 3 કે 5 દુકાનો આવેલી છે, પરંતુ એમની માલિકીની જગ્યામાં છે. અને એ લોકો એમ કહે છે કે આ તમે ગેરબંધારણીય રીતે કબજો ધરાવો છે, તો અમારે તમને પૂછવું છે કે તમે જે 22 જણાની સંમતિનું એક પણ તમારી પાસે કાગળ છે કે ફક્ત ને ફક્ત એક જણો સંમતિ આપી દે એટલે તમે આખી જગ્યા નામ પર કરી લેવો, એ બિલકુલ અયોગ્ય છે અને તમે ગેરબંધારણીય છે અમે તમને કહેવા માંગીએ છીએ.